મમ્મી, મને નિહાળે જવું. તો એની મમ્મીએ એને તૈયાર કરીને પછી નિહાળે મેકવા ગયા. પછી હે ને બધા છોકરા કહે કે ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો. તો એ હે ને લાઠી દાદા આગળ ગયો. એને કીધું, મને એક પૂંછડી કપાઈ ગયો. પછી પાછો એ નિહાળે ગયો. પછી એને કીધું કે છોકરાએ કીધું કે ઉંદર સો પૂંછડી વાળો, ઉંદર સો પૂંછડી વાળો. પછી પાછો રોતો રોતો ઘરે ગયો. એની મમ્મીને પૂછ્યું, મને બધે સો પૂંછડી વાળા કહે. તો હેને એ પાછો લાઠી દાદા આગળ ગયો. એને કીધું કે મને એક પાછી પૂંછડી કપાઈ ગયો. પછી પાછો નિહાળી ગયો. પછી એની મમ્મીએ પૂછ્યું કે કા રોતો રોતો પાછો આવી? તો બધા છોકરા એમ કહે કે મને બધા એમ કહે કે ઉંદર પાંચ પૂંછડી વાળો, ઉંદર પાંચ પૂંછડી વાળો. પછી પાછો લાઠી દાદા આગળ ગયો. એને કીધું કે મને પાછી એક પૂંછડી કપાઈ ગયો. પછી પાછો નિહાળે ગયો. પછી એને કીધું કે ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો. પછી પાછો નિહાળે ગયો. પછી પાછો લાઠી દાદા આગળ ગયો. એને કીધું કે મને પાછી એક પૂંછડી કપાઈ ગયો. તો પાછો નિહાળે ગયો. પછી બધા છોકરા એમ કહે કે ઉંદર ત્રણ પૂંછડી વાળો, ઉંદર ત્રણ પૂંછડી વાળો. પછી પાછો નિહાળી ગયો. લાઠી દાદા પાસે ગયો. પછી એને કીધું કે મને પાછી એક પૂંછડી કપાઈ ગયો. તો એ નિહાળે ગયો તો બધા એને બે પૂંછડી વાળો કે. પછી પાછો લાઠી દાદા આગળ ગયો. એને કીધું, મને એક પૂંછડી પાછી કપાઈ દો. પછી નિહાળે ગયો તો એમ કીધું કે એમ બધા છોકરાએ કીધું, ઉંદર એક પૂંછડી વાળો, ઉંદર એક પૂંછડી. તો પાછો લાઠી દાદા આગળ ગયો. ઉંદર એક પૂંછડી, ઉંદર બાંડો, ઉંદર બાંડો. પછી પાછો એ હેને ઘરે રોતો રોતો ગયો. પછી એને ગાદલા ઉપર ચડી પછી જોરથી રોયો. એટલે એની મમ્મી કહે કે શું થયું? તો એને કીધું, મને મેં બધા છોકરા મને બાંડો કહે. એટલે એમ કહે કે તો તું હું નિહાળે નહીં જાઉં. તો એને કીધું, નિહાળે જવું જ પડે. તો એને કીધું કે હું નહીં જાઉં. તો એની મમ્મીએ કીધું કે તું જા લાઠી દાદા આગળ, હું એ તને પાછી પૂંછડી હાંધી દે. પછી એમ કહે કે મને પૂંછડી હાંધી દો. તો એને કીધું, હવે પૂંછડી કપાઈ ગઈ, હવે ન હંધાય. એટલે એ એમ કહે કે મને હાંધી દો, નકર હું તમારું.
કુહાડો લઈને ભાગી. તો એ કુહાડો લઈને ભાગી ગયો. પછી હેને એક લાકડો, એક દાદા, એક ભાઈ હતા, એને લાકડું કાપવું હતું. એને હેને એને દીધો કુલાડો. પછી એમ કીધું કે આલ્યો કુલાડો, લાકડું કાપી દો. તો એને કીધું કે લાવો. તો હેને કુલ્હાડો તો ભાંગી ગયો. પછી એમ કે મારો કુલાડો જાઓ, નકર હું તમારું લાકડું લઈને ભાગી. તો એ લાકડું લઈને ભાગી ગયો. પછી એક ડોશીમાં હતા ને, એને એ રડતા હતા. એને કીધું કે રડો હો કા? તો એને કીધું મારી પાસે લાકડું નથી. તો એને કીધું કે આલ્યો લાકડું. તો એને કીધું લાકડું હળગી ગયો. તો એને કીધું કે હવે મારું લાકડું લાવો, નકર હું તમારો રોટલો લઈને ભાગી. તો એ છે ને રોટલો લઈને ભાગ્યો. પછી એક માણસ હતો, એ
દહીં.
દહીં ખાતો હતો. એને કીધું કે આલ્યો રોટલો. તો એને કીધું કે નુખરું દહીં કા ખાવું? તો એને કીધું કે મારી પાસે રોટલો નથી. તો એને કીધું કે આલ્યો રોટલો. પછી રોટલો તો ખૂટી રહ્યો, એટલે એને કીધું કે મારો રોટલો લાવો, નકર માટલું લઈને ભાગીશ. તો એ માટલું લઈને ભાગ્યો. પછી એક ભેંસ હતી ને, એમાં એ દૂધ આપતી હતી ને, તો એ ખાવણીમાં એક માણસ હતો ને, એ ખાવણીમાં દૂધ નાખતો હતો. એને કીધું કે ખાવણીમાં કાં નાખો હો દૂધ? તો એને કીધું મારી પાસે માટલું નથી. તો એને કીધું આલ્યો માટલું. પછી એને માટલું દીધું, તો ભેંસે પાટલું માર્યું ને તો માટલું ફૂટી ગયું. તો એને કીધું મારું માટલું લાવો, નકર હું તમારી ભેંસ લઈને ભાગી. તો એ ભેંસ લઈને ભાગ્યો. પછી એને કીધું કે એને કીધું, એક ડોશીમાં હતા, એને કીધું, એ ખેતરનું કામ કરતા હતા. પછી એને કીધું કે તમે એક બાજુ માણસ ને એક બાજુ બળદ ક્યારે હકાલો? એને કીધું કે મારી પાસે એક બળદ હતો ને એ મરી ગયો. પછી એને કીધું કે આલ્યો ભેંસ. પછી એ ભેંસને લઈને હકાલ્યું. પછી ડોશીમાં બીમાર પડી ગઈ, એટલે એ દવાખાને લઈ ગયો.
બીમાર.
પછી એ ડૉક્ટર કહે કે એ ઉંદર તો કેવો સારો છે, એ બધા દવાખાને લઈ આવે. પછી એને ઉંદર ડૉક્ટરે કીધું કે ઉંદરને એકેય પૂંછડી નથી. તો ડૉક્ટરે કીધું કે ઉંદર, તારે એકેય પૂંછડી કા નથી? તો એને કીધું કે મેં બધી પૂંછડી કપાઈ નાખી. તો એને કીધું કે લાય હું તને એક પૂંછડી હંધાઈ દઉં. તો પછી હે ને એ હંધાઈ ગયો, હંધાઈ ગઈ પૂંછડી અને એ પછી.
પૂરી.